અરે જાનવરને બાપુ પ્રેમ આપ્યો હોય ને, જાનવર નો માર ખાવા દે કોઈ દી જિંદગીમાં. હગા છોકરા હોય ને વાયા ચારે વીઆઈ ગયા હોય ખબર ન પડે. આ હળદીના ઘાટ ઉપર મહારાણાનો ઘોડો પૂજાય છે ને, એ દિલ્હીના બાદશાહ. અરે બાપુ જો વિજય અપાયો હોય તો એ પ્રતાપ ચેતકનો છે, મહારાણાની તાકાત નહોતી ના. એ જેટલા ઘા પડ્યા ને એ બધા ચેતકે ખાધા બાપુ. મહારાણા પ્રતાપને એક તલવારની પીસી નથી અડવા દીધી બાપુ. કેવું જાનવર છે વિચાર તો કરો. અને છેલ્લે જયારે બાપુ ઈ ઘોડાને બાપ કે મહારાણો પ્રતાપ કે મેં શિવ ભોળાનાથને બાપ કીધો છે, એક મારા બાપને બાપ કીધો છે, બાકી આ દુનિયામાં ત્રીજાને બાપ નથી કીધો. આ ચેતક હું તને બાપ કહું છું, જો એક વખત હાથીના કુંભજળ માથે ડાબા માંડી દે તો બાદશાહનું માથું ઉતારી લઉં, ચાકડીથી પીંડો ઉતારે એમ. કેવું જાનવર છે. તેથી ઘોડો લઈ અને આમ હાથી પાસે ગયો, હાથીની અંબાડી ઉપર દિલ્હીનો બાદશાહ બેઠો છે. અને તેથી મહારાણો કહે છે કે એ બાદશાહ ઉતર હેઠો અને ઉપાડ તલવાર, જો આપને ધરતીના કડા ભેળા ન કરી દઉં તો હું ઘરાણીના પેટે પાણો પીડ્યો કહેવાય. તેથી વગર ડાકલે બીડ્યો બાપુ બાદશાહ ધ્રુજવા. એ કે મારો બેટો હમણાં અહીંયા આવશે. અને બાદશાહ બાપુ આમ અંબાડી ઉપર બેઠો હતો ને મહારાણો પ્રતાપ આમ દુશ્મનને જે વેરતો હતો ને, એક એક ગાયે પાંચ પાંચના માથા ઉડાડતો હતો, જેમ બાજરાના ડુંડા લાણે એમ. તેથી દિલ્હીનો બાદશાહ વખાણ કરતો હતો કે વાહ દરબાર વાહ, તારી જનતાને ધન્યવાદ દેવો પડે. આ બાવીસ હજાર ને હું રોટલા દઉં છું, પણ તારા જેવા જો મારી પાસે દહ હોય ને, આખા હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા દઉં બાપુ. દુશ્મનને વખાણ કરવા પડે, ઘા કરતા આવડે તો. તેથી ચેતકને બાપ કે છે મહારાણો, અને એ કે છે એક વખત હાથીના કુંભથળ માથે ડાબા માંડ અને એક ખેતરવાનો રાઉન્ડ મારીને જબાંગ ઝાક લઈને ઘોડાને મૂક્યો વ્યા તો. અને તેથી પેગડા ઉપર પગ છાડીને ઊભો થઈ ગયો ને હાથમાં ખુલ્લી તલવાર અને વંટોળિયો જાય એમ ઘોડો ગયો ને હાથીના કુંભથળ માથે ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા. કોની પાસે વાતો કરી? એની હારે એક તોગાજી હતા ને, તોગાજી, અમે અહીંયા મેવાડમાં ગયા, મેવાડમાં, અને એ મહારાણા પ્રતાપનો જ્યાં અહીંયા મેલ ને એ બધું છે ને, અહીંયા તોગાજીની તલવાર હતી ને, તોલો તલવાર આમ ટીંગાડી છે. હું માનું ત્યાં સુધી અઢી ત્રણ મણની હશે. એ તોગાજીની તલવાર છે ને આમ અહીંયા છે ને, અહીંયા એક કોઈક ચારણ નીકળ્યા છે, કોઈ ગઢવી, કારણ કે ગઢવીના માલિકોથી કંઈક વાતો નીકળે. એ આમ તોગાજીની તલવાર એવું લખેલું હતું. પછી હેઠે ગઢવીએ બાપુ એક સાખી લખી. એ કે હતી તોગાના હાથમાં તેથી ગજને નહોતી ગનારતી, પણ આજ પડીશું કાયરના હાથ કે હાકર કોરોય નથી કાપતી. તોગાના હાથમાં જેથી હતી ને તેથી હાથીને હું નહોતી હારતી, હાથી માથે જો ઘા કરે તો હાથીના બે ભાગ કરી દઉં, પણ અત્યારે રાંકા કોઈ ઉપાડે એવા જ નથી, હાકર કોરોય નથી કાપી શકતી. વિચાર તો કરો કેવા મહાપુરુષો હશે, કેવા એના હથિયાર હશે, એને ઉપાડવા વાળા જાનવર કેવા હશે. એ અમારો સમાજ છે બાપુ, અમને ખુમારી ન હોય એમ તમારા સમાજમાં બાપુ વેલનાથ બાપો થઈ ગયો એનો તમને પાવર ન હોય? હે, આવો સમર્થ પુરુષ નાથ સંપ્રદાય જેને કહેવાય, નાથ સંપ્રદાયનો સાધુ. આ ગોપીચંદ ને ભરથરી ને મચ્છંદર ને ગોરખ ને આ બધા, આ ઈવડો ઈ સંપ્રદાય ટોચનો સંપ્રદાય જેને કહેવાય. અમારે ત્યાં કોથળીઓ તોડી તોડીને હો હો વીઘા વેચ નાખી. લ્યો શું સીતારામ શીના આવડે એમને બોલતા? દુનિયામાંથી મર્યા મરી જાય ને તેથી જો ગામમાં પાંચ જણા હરખી રીતે રોવે નહીં ને તો એમ સમજી લેવાનું જીવા નથી આ. આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાંધે, એ બલા જઈ, એ જીવા કહેવાય? અરે એક શેરીનું કૂતરું મર્યું હોય ને તો માણા હાજે વાળું નહોતો કરતો. અરે કેવું શેરીમાં કૂતરું હતું, આપણને જાણ કરતું હતું, આટલી તો કૂતરાની કિંમત હતી ભલા માણા. અત્યારે દસ દસ વીસ વીસ પચાસ પચાસ પાંચસો પાંચસો જણા કે ગાડીઓ રેલીઓ ભટકાણીને એટલા મર્યા અને ખટારા ભટકાણા એટલા મર્યા, તો કોઈને અરે કરો નથી કે હા આવું તો હાલ્યા જ કરે, લે હાલે. આમ હોય આ? પણ માનવતા મરી જાય, મારો કહેવાનો અર્થ એ છે. બાકી તો આ દુનિયામાં મહાપુરુષો હોય તોય ભલે ને સંત હોય તોય ભલે ને ફકીર હોય તોય ભલે, બાકી મસ્તીમાં જીવવાની વાત છે. બાકી આમાં કાંઈ વાતમાં છે નહીં લાંબુ. ચોરાસી લાખ યોની છે એવું કહે છે ને, પણ માણા એક જ બાપુ, પૈસા હાટું માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ. અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો કયો, કોઈને પૈસાની જરૂર હોય તો કયો, માણાનું ભરાતું હોય તો મને કયો. કેટલી ભૂખ ઉઘડી માણાને. કોઈ પણ આમ જાનવરને તમને જાનવર પાસે ડિસ્કો કરાવીને પૈસા ઊભા કરે, બોલો. હા, ઘોડાને લગામો મોઢામાં નાખીને ડિસ્કા કરાવીને પૈસા ઊભા કરે, ભલે ત્યાં નાથું નાખીને જોહારા મૂકીને જમીન ખેડાવીને પૈસા ઊભા કરે, હાંડિયાની ગાડીઓ બનાવીને પૈસા ઊભા કરે, સિંહ જેવા જનાવરને હળગતી રીંગું હોવારા કાઢે ને પૈસા કમાય, બોલો. અરે ગાયોના ને ભેંસોના બસડાને ધાવવા ન દીધા ને એના દૂધ ખેંચી ખેંચીને બાપુ રૂપિયા બનાવવા માંડ્યા. મને તો એ નથી ખબર પડતી કે આની પથારીઓ કરીને હુવાનું છે કે શું? ને કે હું તો એમ કહું કે આ આ ગાયોના ને ભેંસોના બસડાને જો ધરીને ધવરાયા હોત ને તો મકાનની થાંભલીઓ હોનાની હોત ભલા માણા. પછી કે આ ધાવ્યો નહીં પાડો, શું ખીલાન થાવે? કઈ માલપા વધવા દીધું હોય તો બિચારો ધાવે ને. એમ બાપુ માણસનો અવતાર મળ્યો છે. પછી હું કોઈ પણ સમાજ હોય એવી વાત નથી કે દરબારનો સમાજ ઊંચો, ઊંચા નીચાનું અત્યારે બહુ હાલ્યું. એમ ઊંચા ને તમે નીચા. હવે ઊંચા તો નાળિયેરના ઝાડવા છે, આપણા ફળિયામાં વાય વાય ત્રીજા ફળિયામાં સાયો દે, શું ઊંચા ને ગુડવા છે? ભલન ગાંડા બાવળીઓ ઊભો હોય ફળિયા વચ્ચે તો ખાટલો રાખે એવું હોય. ઊંચામાં બહુ મજા નથી, નાના થઈ જાવ ને જીવવાની મજા આવશે. તમે એક હાથી જેવું જનાવરને ચોથા માળે નાખી પડતું મૂકો ને મરી જાય. શું કામ? મોટું છે. આ કીડીને મસરને દહમાં મળે ઘા કરો તોય ન મરે, નાના છે, નાના કોઈને થાવું નથી.
એટલે હાંકડીમાં આવે છે ને મરે છે. આ જલાની વાણી બાપુ, મારો કહેવાનો એક લુહાણાનો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે. કેવું ભજન કર્યું હોય છે. એ જલાની ઝૂંપડીએ ભજન પાક્યું ને તેથી અખિલ બ્રહ્માંડનો માલિક એની ઝૂંપડી આવ્યો અને આવી અને આમ પંગત બેહી ગઈ સાધુની, અને એમાં જે દાળ રોટલો હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હરિહર. એમાં એક સાધુ જમતો નથી. જલા બાપા અહીંયા જઈને કહે છે કે બાપુ હરિહર ચાલુ કરો. એ કે મને તું કંઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું. એ કે મને જે મળશે બાપુ આપીશ. એ કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી. એ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કંઈક માગો તો હું તમને આપી શકું, બાકી બહારથી તમે મને કહો તો હું ન લાવી શકું. કે તારા આશ્રમમાં જ છે. તો કે બાપુ જમી લ્યો મળી જાય. એ કે મને વચન આપ. કે બાપુ વચન નો હોય, આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતી છે. તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોવે ને જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માનું ધાવણ લાજે. બાપુ જમી લ્યો, વચન આપવાના ન હોય આમાં. એ જમી લીધું અને ભેટ પૂજાની આમ લાઈન થઈને એ બાવો જયારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે કે બોલો બાપુ શું જોઈશ? માંડ માંડ બોલી ગયો છો ભગવાન, ભગવાનને ભગાડ્યો છે આ મહાપુરુષોના સંતોએ. એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે ને મારું બાવડું પકડે એવું નથી, રોટલો કરી દેવું કોઈ નથી, જો તારું બૈરું મને આપીને, તારું બૈરું મને આપી દે. તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય. આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કાંઈ અખતરો ન કરતા, પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરુષોને ભજન ઉપર જેટલો ભરોસો હોય છે, કારણ કે આપણે માંડ માંડ એક વખત મેળ પડ્યો એ દઈ દઈ પછી કરવું શું? જલા બાબાને એમ થયું કે બૈરું આપવામાં મને કોઈ તકલીફ નથી, પણ વીરબાઈના મનમાં જો પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ બે માણા જો હરખા હોય ને તો જીવવાની મજા આવે. જીવે છે બધાય, પણ ચેટલાય કપાણે જીવે છે બિચારા, બહાર કઈ ન કે ઘરે હાલે ને. આ ભક્તિ કરવી ને એમાં એવું છે, આ ઘરના સભ્યો હારા ન હોય તો ભક્તિ ભક્તિ ન થાય, ખોટી વાત છે. અમે આ મોટી મોટી કરતા હોય અને ત્યાં ઘરે જઈને ભડકો થાય તો તમને ગોળીઓ ન પાવી પડે. આ તમે આ એમના આમ હાથની હથેળીમાં રાખો, હાલો હાલો દરબાર અહીં ચા પીવો ને હાલો અહીં જમવાનું, આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો. તમે ઇનકર કોક દી આવ્યા હોય અને એમ એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય. હવે હું તમને ડેલામાં લઈ જાઉં, રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા ચીનપા જવું મારે. ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય રામ. ઘરનું માણા સારું હોય ને ભગવાન પાસે માગજો બાપુ એવું કે મારા નાથ કંઈક બૈરું મને જો દેવાનું હોય તો ન દેતો તો હાલશે, પણ દેવાનું હોય ને તો કંઈક વ્યવસ્થિત દેજે. અરે અમુક અમુકની જે દશા છે ને, આપણે કહેવાય એવું જ નથી. બહાર તમે જુઓ તો ધોકા પછાડે, ઘરે આવે તો બકાલું સુધારવા બેસી જાય. આપણે એમ થાય ગામની માઠી જુઓ, બહાર તો કોઈને હારતા નથી, પણ ઘરે તમે જુઓ રબડ જેવા થઈ જાય. એ એમ કે રોટલાનું મોડું થાય તો રોટલાનું મોડું થાય છે, આ છોકરાને ઘડીક હિંચકો નાખો, ફટ લઈને ફટ બેસી જાય, ગદબ પાસે બકરું બેહે. શું બાબુ શક્તિ! હું તો બેનું દીકરીઓને ખાસ સલામ કરીને કહું છું કે આ શક્તિ છે. પણ આ અત્યારે જે શક્તિ જે ફેશનમાં દી ઉઠાડ્યો છે ને એ પીડા બહુ છે અમને, પણ કેવું કોને? સારું હજી ગામડામાં આપણી કંઈક મર્યાદા છે, બાકી સિટીમાં જે બાપુ આ દીકરીઓ.